નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy learning hub. ચાલો મિત્રો, હવે આપણે સાંદ્રતા ઘણી વખત ચેપ્ટર નંબર 1ની અંદર સામાન્ય બે એકમો આવતા હોય, મોલારિટી અને નોર્માલિટી. તો આપણે મોલારિટી વિશે પણ થોડુંક ભણવું જોઈએ અને એ આપણે અહીંયા ભણી જ લઈએ આજે. મોલારિટી આ એટલા માટે અહીંયા આપણે ડિસ્કસ કરીએ કે સાંદ્રતાનો એકમ આ એક છે કે જેમાં 1 લીટર દ્રાવણમાં ઓગળેલા દ્રાવ્યના મોલની સંખ્યા, એને કહેવામાં આવે મોલારિટી. મોલારિટીની સંજ્ઞા છે મિત્રો કેપિટલ એમ, બરાબર? તો ટૂંકમાં તમે જુઓ તો મોલ બરાબર આવું થયું, દ્રાવ્યના મોલ અને દ્રાવણનું કદ લીટરમાં. રેડી? હવે મોલ બરાબર તમે બધા જાણો છો, વજન ભાગ્યા શું આવી શકે? તો કે અણુભાર. તો દ્રાવણનું કદ શું થઈ ગયું? લીટરમાં. એક બીજી વાત પણ થાય, જો આ દ્રાવ્ય ગ્રામમાં છે, કદ લીટરમાં છે, તો આવું પણ બની શકે કે ગ્રામ પ્રતિ લીટર ભાગ્યા શું કરવાનું થશે? તો કે અણુભાર. તો આ મોલારિટીનો સૂત્ર નંબર 1, સૂત્ર નંબર 2, સૂત્ર નંબર 3, આ બધા જ કામ લાગે. ચલો હજુ એક વાત કરીએ. માની લો કે બે દ્રાવણોને મિક્સ કરવામાં આવે, એકની સાંદ્રતા M1 છે અને એની સાંદ્રતા, એનું કદ V1 છે. એ જ દ્રાવણ HClનું હોય કે H2SO4નું હોય, બીજાની સાંદ્રતા M2 છે અને એનું કદ V2 છે. હવે જો આ બેઉને ભેગું કરીએ તો મળતું પરિણામી કદ કેટલું? તો કે M3 V1 plus V2. મતલબ કે પરિણામી દ્રાવણની સાંદ્રતા કેટલી? રિઝલ્ટ, આર ફોર રિઝલ્ટ, તો કે M1 V1 વત્તા M2 V2 ના છેદમાં V1 plus V2, એટલે કે વી ટોટલ, બરાબર? આ એક શક્યતા રહી.
આના ઉપરથી ઘણા બધા MCQ બનશે મિત્રો. આ નાનકડા એકદમ કોન્સેપ્ટવાળા સવાલો છે. મોલ ખબર પડે, મોલારિટી અને કદ આપ્યું હોય તો મોલ ખબર પડે. મોલ ખબર પડે એટલે વજન ખબર પડે, કદ ખબર પડે, અણુઓની સંખ્યા ખબર પડે. અણુઓની સંખ્યા ખબર પડે એટલે એના આયનોની સંખ્યા ખબર પડે, એટલે બધું આવડી જાય. બીજું આ પણ છે કે બે દ્રાવણો જ્યારે મિક્સ થતા હોય ને ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવું પડશે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. એક બીજો એકમ છે નોર્માલિટી. કયો એકમ છે? નોર્માલિટી. આને સપ્રમાણતા પણ કહેવાય. શું કહેવાય? સપ્રમાણતા. તો 1 લીટર દ્રાવણમાં એક તુલ્ય ભાર જેટલું દળ દ્રાવ્ય કરવામાં આવે તો દ્રાવણની સપ્રમાણતા એક નોર્મલ છે તેમ કહેવાય. મતલબ નોર્માલિટી એટલે શું છે? તો કે દ્રાવ્ય જે છે એનું તુલ્ય દળ છેદમાં દ્રાવણનું કદ લીટરમાં. રેડી? એટલે એમ પણ કરી શકાય, તુલ્ય દળ કેમ મળશે? તો કે દ્રાવ્યનું વજન જે આપેલું હોય, આ એકચ્યુઅલી તુલ્યાંક કહેવાય, અને તુલ્ય ભાર નીચે લેવાનો, ગુણ્યા કદ મિલીમાં, આ સોરી લીટરમાં લેવશું. શું કરશું? લીટરમાં. રેડી? આ એક નોર્માલિટીનું બેસ્ટ સૂત્ર. બીજા બે સૂત્ર કહી દઈએ તો નોર્માલિટી બરાબર મોલારિટી ગુણ્યા એન ફેક્ટર, એ બી મેં તમને આગળ સમજાવી દીધું છે, બરાબર? એટલે આ પણ એક થાય. ત્રીજું સૂત્ર કહીએ તો આ પણ કહેવાય કે નોર્માલિટી બરાબર ગ્રામ પ્રતિ લીટરના છેદમાં તુલ્ય ભાર. જો બધા જ સૂત્ર લઈ લીધા આપણે, ગ્રામ પ્રતિ લીટરના છેદમાં તુલ્ય ભાર. તો કહેવાનો મતલબ એમ છે કે આ પણ આવશે. અને બીજું કે જ્યારે પણ આ અને બેને હું ભૂસી નાખું, કેમ કે જરૂર છે જગ્યાની, એટલે તો મિત્રો તમે જોવો છો એમ મેં તમને હમણાં જ કીધું કે આપણે જોયું કે બે દ્રાવણોને મિશ્ર કરીએ તો આપણે નોર્માલિટી બહુ ઇઝી મળી શકે. જો N1 V1 વત્તા N2 V2 બરાબર N3 V1 plus V2. જેવું મોલારિટીમાં હતું ને એવું જ બેઠું સૂત્ર. તો રિઝલ્ટ નોર્માલિટીની કેટલી પરિણામી દ્રાવણની? તો કે N1 V1 વત્તા N2 V2 ના છેદમાં V1 plus V2. આ એક ઉપર છલ્લી વાતો ચાલે છે બધી બે બોર્ડની, આગળના બોર્ડની પણ અને આ પણ. કેમ કે આપણો આ ટોપિક અહીંયા નથી મિત્રો, આ તો આપણે દ્રાવણમાં બહુ વિસ્તારથી ભણવાના છે અને ત્યારે પાછા યાદ આવશે આ બધા જ સૂત્રો. અત્યારે હું ખાલી તમને સૂત્રોની માહિતી આપું છું. રેડી? ચાલો, આના ઉપરથી કોઈ MCQ આવે તો આપણને આ સૂત્ર યાદ હોવા જોઈએ. તો હવે આપણે વાત કરવાના એ છે 0.1 મોલર દ્રાવણના 10 મિલીમાં કુલ HCl અણુઓની સંખ્યા કેટલી? મતલબ આ દ્રાવણ HCl નું છે. કોનું છે? HCl નું. તો હવે તમે જોજો, મોલારિટી બરાબર મોલ ના છેદમાં દ્રાવણ કદ લીટરમાં આવે. આપણે હમણાં જ આ સૂત્ર સમજાવ્યું, ફરીથી એકવાર કહી દઈએ. મોલારિટી બરાબર દ્રાવ્યના મોલ ના છેદમાં દ્રાવણનું કદ લીટરમાં છે, બરાબર? તો હવે મોલારિટીની જગ્યાએ હું 0.1 મૂકી દઉં. મોલ મારે શોધવું છે, કદ લીટરમાં, તો 10 મિલી છે તો હું એને 10ની -3 વડે ગુણી દઉં એટલે એ લીટરમાં થઈ જશે, મિલીનું લીટર. આ બધું સામે જાય તો મિત્રો મોલની સંખ્યા વધી 10⁻³ mole. Ready? Mole વધ્યું આટલું 10 રેસ ટુ, આ 10 આની હારે ગુણાઈ ગયું એટલે એ તો 1 થઈ ગયું, તો 10⁻³ મોલ. તો એનો મતલબ એમ કે કણોની સંખ્યા કેટલી થાય? તો કે HCl ના કણોની સંખ્યા, તો કે મોલ ગુણ્યા એવોગેડ્રો આંક. તો મોલ છે 10⁻³, એવોગેડ્રો આંક છે 6 ગુણ્યા 10ની 23, તો જવાબ આવી ગયો 6 ગુણ્યા 10ની 20 છે. 6 ગુણ્યા 10ની 20 આવી રહ્યું જો જવાબ. આ તો આપણને HCl ના અણુ પૂછાય એમ કીધું તો કુલ પર આયનોની સંખ્યા કેટલી, તો હજુ આનાથી ડબલ થાત. કેમ? જો HCl માંથી બે આયનો છૂટા પડે, H plus Cl minus, તો આયનોની સંખ્યા કેટલી થઈ? 2. એ તમે અહીંયા ગુણી દો એટલે કુલ દ્રાવણના આયનોની સંખ્યા મળશે. તો એનો મતલબ આમ તો એ જવાબ કેટલો આવત કે 12 ગુણ્યા 10ની 20 ઘાત, એટલે કે 1.2 ગુણ્યા 10ની 21 ઘાત. ચલો નેક્સ્ટ, આપણને આ આપ્યું છે 700 ને 0 સેલ્સિયસ તાપમાન, 760 મીમી દબાણ, કોઈ વાયુનું કદ 760 સીસી છે. સીસી એટલે કે semi cube is equal to millilitre. Ready? ચાલો, કેમ કે આ જો 0 સેલ્સિયસ અને આ 760 મીમી, 760 મીમી એટલે મિત્રો એક વાતાવરણ થઈ ગયું. હવે એક વાતાવરણ છે, 273 કેલ્વિન છે, તો એનો મતલબ એમ કે એસટીપી સ્થિતિ આવી ગઈ. તો એક જે વાયુનું કદ જે આટલા સેન્ટીમીટર ઘન કીધું છે, એને તમે જો 76 સીસી લખ્યું છે, એને તમે 76 મિલી પણ લઈ શકો. હવે આપણને એમાં અણુઓની સંખ્યા કીધી. જોજો, સાંભળજો, વોલ્યુમ આપી દીધું 760 મિલી, એને તમે 22,400 વડે ભાગી દો એટલે આ મોલ થઈ ગયા. અને એને ગુણ્યા તમે એવોગેડ્રો આંક કરી દો 6 ગુણ્યા 10ની 23 ઘાત, એટલે એ તમારા અણુઓની સંખ્યા થઈ ગઈ. હવે આનું સાદું રૂપ એ જ આપણો જવાબ છે મિત્રો. તો આ એક મીંડું મીંડું ગયું, આ મીંડું અહીંયા 22 થઈ ગયા મિત્રો. હવે તમે જુઓ તો આને આપણે ભાગલા પાડી દઈએ. 112 ગુણ્યા 2, 2 તારી 6. રેડી? હવે આ બેનો ગુણાકાર કરી કાઢીએ. 6 તેરી 18 ને 7 તેરી 21 થશે. લગભગ આ બેનો ગુણાકાર કરીએ ને એ આના કરતાં ડબલ આવવો જોઈએ. I think so. Check કરી લઈએ. જો 3 છંગ 18નો આઠડો વધી પડી 1, 7 તેરી 21, 21 ને 1 22. તો ઓલમોસ્ટ જો 112 ગુણ્યા 2 કરો તો 224 જેવું થાય, તો ઓલમોસ્ટ આ ડબલ જેવું છે. તો એનો મતલબ એમ થયો કે 2 ગુણ્યા 10ની 22 ઘાત છે. હવે 2 ગુણ્યા 10ની 22 ઘાત એ નિયરેસ્ટ ટુ આ છે, જોઈ લો 1.8 નિયરેસ્ટ ટુ 2, તો 2 ગુણ્યા 10ની 22 ઘાત થઈ. રેડી? ચાલો મિત્રો, આપણી પાસે સવાલ છે નીચેનામાં 1થી 4ને વધતા ક્રમમાં ગોઠવો વિદ્યાર્થી મિત્રો. અને આપણે વધતા ક્રમમાં ગોઠવવા માટે બધાનું એક સરખો યુનિટ જોઈએ, કા બધાનું કદ કા બધાનું દળ. ચાલો વિચારીએ. ઓક્સિજનનો એક અણુ, ઓક્સિજનનો એક અણુનું વજન કેટલું? તો કે 32 એટોમિક માસ યુનિટ જેટલું. એ તો એક જ અણુને એવું જ આવે. નાઇટ્રોજનનો એક પરમાણુ, તો એનું વજન કેટલું? તો કે 14 AMU જેટલું, કેમ કે એ 14 ગણું હોય.
આ ઓક્સિજનનું ગ્રામમાં પરમાણુ ભાર, એનો મતલબ એમ કે 1 ગુણ્યા 10ની માઇનસ 10 ગ્રામ પરમાણુ ભાર એટલે 32 ગ્રામ થશે. એવી જ રીતે 1 ગુણ્યા કોપરનું ગ્રામ પરમાણુ ભાર, મતલબ કે 1 ગુણ્યા 10ની માઇનસ 10 63.5 ગ્રામ પરમાણુ ભાર થાય. કેમ કે કોપરનો કેટલો આપ્યો? 63. આપણે 0.5 નહીં લઈએ. ચલો, મેં જોયા વગર લખી દીધો હતો એટલે. હવે તમે જુઓ, ખાસ મારે જે તમને કહેવું છે કે આપણો જવાબ ક્યાં સેટ થાય છે. આપણે પહેલાં આપણી રીતે ગોઠવી દઈએ તો સૌથી મોટો જવાબ 4 નંબર છે, પછી આ આવશે 3 નંબર, પછી 32 મોટું કહેવાય કે 14 મોટું કહેવાય? તો કે 32, એટલે કે 1 આવશે અને એના પછી આવશે 2, 2, 1, 3 ને 4. તો આયરો એ જવાબ છે 2, 1, 3 અને 4. આ ખાસ જોવાનું, જો આ જ શબ્દ કેવું છે, ઓક્સિજનનું ગ્રામમાં પરમાણુ ભાર અને કોપરનું ગ્રામ પરમાણુ ભાર, બેઉ એક જ વસ્તુ કહેવા માંગે છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું. ચાલો નેક્સ્ટ, 8 ગ્રામ ઓક્સિજન ધરાવતા કાર્બન ડાયોક્સાઇડના મોલની સંખ્યા શોધો. જો આ બહુ મસ્ત સવાલ છે ને, દરેક વખતે ફર્યા જ કરશે. ચલો CO2 છે, આ હું 1 મોલ લખું મિત્રો. જો આની કરતાં આપણે થોડીક ડિસ્કસ કરીએ છીએ તો આમાં 1 મોલ કાર્બન છે અને 1 મોલ ઓક્સિજન છે. આનો મતલબ થાય 12 ગ્રામ કાર્બન છે અને આનો મતલબ થાય 32 ગ્રામ ઓક્સિજન છે. હવે તમે વિચારો કે જો સાંભળજો બરાબર, 32 ભાગ્યા 32 કરું એટલે O2નો એક અણુ આવે. હવે મને શું કીધું છે, O2ના 8 ગ્રામ ઓક્સિજન હોવા જોઈએ, 8 ગ્રામ ઓક્સિજન. રેડી? તો હું અહીંયાથી એમ વિચારી શકું 32 ગ્રામ હોય ત્યારે એ કેટલા મોલ હોય? 1. તો 8 એ કેટલા? 32 ગ્રામ ઓક્સિજન હોય ત્યારે 1 મોલ CO2 બને, તો 8 એ કેટલા હોય? તો એનો મતલબ એમ કે 8 ભાગ્યા 32 એટલે કે 1 ચતુર્થાંશ, મતલબ 0.25 મોલ. જો બધું આપણે દેશી હિસાબમાં જ ચાલીએ છીએ અને જેટલું તમને દેશી હિસાબમાં સમજ પડે એટલા સૂત્રોને તમારે યાદ ન રાખવા પડે, બરાબર છે? તો આ મારો કહેવાનો મતલબ એમ હતો કે આટલા ગ્રામ, હવે જો કાર્બન ડાયોક્સાઇડના મોલની સંખ્યા શોધવા માટે તમારે પહેલાં આના મોલ શોધવા પડે, બરાબર? એક રીત આ છે જેમાં આપણે જવાબ લાવી દીધો. હવે બીજી રીત કરી જોઈએ, કંઈક સમજાય અલગથી. તો ચલો આ સેકન્ડ મેથડ વિચારીએ છીએ. 8 ગ્રામ ઓક્સિજન ના મોલ કેટલા? તો કે 8 ભાગ્યા 32 એટલે કે 1/4 મોલ થાય. ચાલો, 1 મોલ CO2, તો કે 1 મોલ કાર્બન છે અને 1 મોલ O2 છે. રેડી? જો સાંભળજો બરાબર, 1 મોલ ઓક્સિજન હોય ત્યારે 1 મોલ CO2 હોય તો 0.1/4 મોલ હોય ત્યારે કેટલા હોય? તો 1/4 જ હોય ને, થઈ ગયું. એ રીતે પણ ચાલે, 1/4 એટલે 0.25 મોલ. ચલો નેક્સ્ટ, આપણને અહીંયા એક રકમમાં 273 કેલ્વિન તાપમાને અને એક વાતાવરણના દબાણે 224 મિલી, મિત્રો અહીંયા એક શબ્દ આવે ત્રિપરિમાણવીય, કેટલા? 3 પરમાણુનું બનેલું હોય તેવું વાયુનું દળ આપ્યું છે 1 ગ્રામ, તો એક પરમાણુનું દળ કેટલું? ત્રિપરિમાણવીય વાયુ છે પણ આપણને કીધું છે એના એક પરમાણુનું દળ શોધવાનું છે. બરાબર જોજો, આપણને 224 મિલી X3 કોઈ વાયુ છે એમ ધારી લઈએ તો એનું આપણને આપ્યું છે 1 ગ્રામ. કેટલા ગ્રામ આપ્યું છે? 1 ગ્રામ. રેડી? હવે બરાબર જોજો, હું આને 22,400 કરી દઉં તો કેટલા થશે? તો આ 100 ગ્રામ થશે. હે, કેટલા ગ્રામ થાય? 100 ગ્રામ થાય. એનો મતલબ એમ થયો કે એ પરમાણુનું ભાર જોઈતું હોય, આ તો મોલમાં ગ્રામ પરમાણુ ભાર અણુભાર થયું, તો આ 100 AMU પણ થશે ને. આ પરમાણુનું દળ X3 અણુ એકચ્યુઅલી 3 પરમાણુનું દળ થયું 100 MU. તો માટે એક પરમાણુનું દળ કેટલું થાય? એ થશે 100 ભાગ્યા 3 એટલે કે 33. આને કંઈ કરતો નથી, આને રહેવા દો, આને એમને રહેવા દો. ચાલો 100 ભાગ્યા 3. રેડી? ચાલો હવે નેક્સ્ટ વાત કરીએ મિત્રો, આપણને આવું આપ્યું છે બધું. જો આ એએમયુ આવી ગયું 100 ભાગ્યા 3, તો આને આપણે 100 ભાગ્યા 3ને 1 એએમયુ બરાબર 1.67 ગુણ્યા 10ની 24 ઘાત થાય, આટલા ગ્રામ થાય. તો ગુણી કાઢીએ. ચાલો, તો જો આ 167 થઈ ગયું ડાયરેક્ટ, આ 100ના મીંડાને બધા ઉડી ગયું. તો 3 પંજા 15, 1 વધ્યો 17, પાછું 3 પચા 15, 2 વધ્યા 20, 3 છંગ 18. તો એનો મતલબ એમ થયો મિત્રો 5.56 ગુણ્યા 10ની -23 ઘાત ગ્રામ. અયરો છે, ભલે આ તગડો ના આવે તો ચાલે, એનાથી કાંઈ ફરક નથી પડતો. 84 number, 84 number 0.101 mole iodoform, એટલે એનું સૂત્ર અહીંયા છે, એ એજી સાથે પ્રક્રિયા કરીને જે વાયુ બનાવે એનો કદ શોધો. મિત્રો અહીંયા જોજો, આ સમીકરણ અહીંયા આપ્યું છે જેને આપણે અહીંયાથી અહીંયા લખીએ છીએ CHI3 વત્તા 6 વખત Ag gives C2H2. તમે આનું સૂત્ર યાદ કરો કોનું છે? આને એસિટિલિન કહેવાય, એસિટિલિન. આ ઓક્સી એસિટિલિન જ્યોતમાં વપરાય જે ગેસ વેલ્ડિંગ કરે. ચાલો હવે આપણને સવાલ એમ પૂછ્યું છે 0.01 મોલ, જો આ 0.01 મોલ છે, તો આપણે એમ કીધું છે કે આમાં આયોડોફોર્મ બને છે તો આ વાયુનું કદ કેટલું થશે? મિત્રો આ ખાસ યાદ રાખજો, જો 0.1 ગુણ્યા પોઈન્ટ આ એક હોત ને, જો અહીંયા 2 છે આ, ત્યારે આ 1 મળે છે. રેડી? હવે મારે આના મૂળ શોધવા હોય તો આપણી પાસે સંબંધ કયો છે કે તો આનો સહગુણક 1 ભાગ્યા આનો સહગુણક 2 ગુણ્યા એના મૂળ એટલે 0.01. રેડી? જે જવાબ આવે એને આપણે 22,400 વડે ગુણી દઈએ. તો એનો મતલબ એમ થયો કે 11,200 તો છે જ, આના 2 વડે ભાગ્યા અને બીજા પોઈન્ટના 2 મીંડા મૂકી કાઢી નાખો એટલે 112 મિલી મિત્રો આ વાયુ મળે છે. ક્યાં છે? તો આ રહ્યો, જુઓ. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ CaCO3 85માં MCQ. CaCO3 90% શુદ્ધ છે, પેલું પર્સન્ટેજ પ્યોરિટી યાદ કરો. Percentage purity is equal to, એટલે કે શુદ્ધતાની ટકાવારી કેવી રીતે થાય? તો પ્રક્રિયા કરેલું વજનના છેદમાં આપેલું વજન ને ગુણ્યા 100. ટૂંકમાં આપણે આ 90% શુદ્ધ છે, તેનો મતલબ એમ થયો કે 10 ગ્રામ CaCO3 છે, 10એ 10 પ્રક્રિયા નથી કરવાનું, 10ના 90% પ્રક્રિયા કરશે. વિઘટન કરતા CO2નું વજન શોધવાનું. ચલો એક સમીકરણ લખીએ. આને ગરમ કર્યું, CaO બન્યું, CO2 બન્યું. આ ગેસ છે મિત્રો, બરાબર જોજો. આ મને આપ્યું છે 10 ગ્રામ, તો 10 ગ્રામના 90% શુદ્ધતા છે, મતલબ કે 9 ગ્રામ છે. 9 ગ્રામને ભાગ્યા 100 કરું એટલે એના મોલ મળે, કેમ કે આનો અણુભાર 100 છે. તો આ બન્યું 0.09 મોલ. મેં કેમ મોલ ફેરવ્યો? કે જ્યાં સુધી મોલ ન મળે ત્યાં સુધી આના મોલ નહીં મળે. તો હવે મિત્રો જોજો કે આને માટે એક બીજી રીત પણ છે. જો એ પહેલાં આપણે આપણી જે રીત જાણીએ છીએ, જો આનો મોલ 1, આનો સહગુણક 1 ગુણ્યા 0.9, નહીં દેખાતું ને, હું કાઢી નાખું, આ બધું કાઢી નાખું. ચાલો ફરીથી એન ઓફ CO2 કેટલા મળશે? તો કે આનો સહગુણક 1, CaCO3નો સહગુણક 1, CaCO3ના મોલ 0.9, સોરી 0.09 છે. ચાલો 0.09, તો એનો મતલબ એમ થયો કે આના મોલ પણ 0.09 થયા અને એને ગુણ્યા હું 22.4 કરી દઉં. હવે મિત્રો આપણે સરવાળો, ગુણાકાર, ભાગાકાર આમાં કરવું પડે. આને અંદાજિત એક લાઈન પાછું 22.4 જવાબ લખીએ તો આમાં ક્યાંય છે નહીં. જુઓ, 9 ચોક 36નો છગડો વધી પડી 3, 9 દુ 18 ને 3 21નો એકડો વધી પડી 2, 9 દુ 18 ને 2 20, 1 2 ને 3 ડિજિટ કાપ્યા એટલે 2.016 એ તમારો જવાબ આવ્યો. રેડી? ચેક કરી લેજો બરાબર. કેટલું આવશે? 2.016 લીટર. આ થઈ ગયું. રેડી? એક બીજી રીત પણ મને મગજમાં આવે, જો ચેક કરીએ. આ સેકન્ડ મેથડ. ચલો, CaCO3 give CaO વત્તા CO2 છે. જો આ 10 ગ્રામ શરૂઆતમાં છે પણ એના 90% પ્યોરિટી છે, મતલબ કે 9 ગ્રામ છે.
રેડી? બરાબર સમજજો. 100 ગ્રામ હોય ને, 100 ગ્રામ એટલે કે એક મોલ, ત્યારે આ 22.4 લીટર મળે, હે ને? એનો મતલબ 10 ગ્રામ હોય તો આ 2.24 લીટર મળે. 1 ગ્રામ હોય તો આ 0.224 લીટર મળે. 10માંથી 1 જાય તો વધ્યો કેટલો? 9 ગ્રામ વધ્યો. તો એનો મતલબ એમ કે આમાંથી આ બાદ કરો એટલો જવાબ આવશે. તો કે 4માંથી 2 જાય તો 2, 2માંથી 2 જાય તો 0, અને આ 2માંથી આ 2નો 1 થઈ ગયો હશે, ટૂંકમાં 2.2, 2.0 જો 16. આ આપણે હજી આખો ભાગાકાર કરીએ ને તો બેઠો આ જવાબ આવવો જોઈએ. ચેક કરીએ, 2.240 થશે. આ 0.224 છે. ચેક કરીએ છીએ મિત્રો. આ 6 અને 4 10, 3માંથી 2 જાય તો 1, આ 0નો 0 અને આ 2ના 2, જો આવી ગયો. તો એનો મતલબ એમ થયો કે આ રીત પણ ચાલે અને એકદમ ઇઝી રીત. પણ આવું બધું બધાને ન આવડે, પેલું બધાને જ આવડી જાય. જો ફરીથી એકવાર કહું, 100 ગ્રામ લીધું તો 22.4, 10 ગ્રામ લો તો 2.24, 1 ગ્રામ લો તો 0.224. હવે 10માંથી 1 બાદ કરું તો 9 આવી જાય. તો એનો મતલબ 2.24માંથી 0.224 બાદ કરો એટલે 2.016 આવી ગયું. તો આને કહેવામાં આવે શોર્ટકટ રીત. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ. એ પહેલાં આજે આપણે અહીંયા સમાપ્ત કરીએ. ઘણા બધા MCQ જોયા મિત્રો, આવી જ રીતે જોતા રહેજો અને ખુશ રહો, સલામત રહો. નમસ્કાર, જય સ્વામિનારાયણ.